શહેરના ઘોઘા રોરો ફેરી રોપેક્સમાંથી એક યુવાન મધદરિયે પડી જતા તેને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો, જેનો લાઈવ વિડીયો આવ્યો સામે. BHAVNAGAR શહેરના ઘોઘા રોરો ફેરી હજીરા પહોંચનારી હોય તે સમયે કોઈ યુવાન મધદરિયે રોપેક્સમાંથી છલાંગ લગાવી હતી. જોકે રેસ્ક્યુ ટીમ દ્વારા મહા મહેનતે તેને યુવાનને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો, ત્યારે રોપેક્સને અડધી કલાક સુધી મધદરિયે ઊભી રાખી દેવામાં આવી હતી, જ્યારે યુવાન નીચે પડી જતા તેનો લાઈવ વિડીયો આવ્યો સામે.
કરવા ગયો તો કા?